Ankleshwar એચડીએફસીના આસિસ્ટન્ટ મેનેજરે નકલી એફડી સર્ટી બનાવી સિત્તેર લાખની ગ્રાહકો સાથે છેતરપિંડી કરતા થયેલી ફરિયાદ બાદ પોલીસે આસિસ્ટન્ટ મેનેજરને ઝડપી લીધો હતો.
અંકલેશ્વરની HDFC બેંકના આસિસ્ટન્ટ મેનેજરે સાત ગ્રાહકોને લોભામણી લાલચ આપી નકલી એફડી બનાવી સિત્તેર લાખની રકમ ચાઉ કરી જતા પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ગણતરીના કલાકમાં જ આસિસ્ટન્ટ મેનેજરની અટક કરી હતી. મૂળ ઓડિશાના અને હાલ વાલિયા રોડ ઉપર આવેલ કોસંબડી ગામની સનસિટી સોસાયટીમાં રહેતા વિક્રમજીત સુખદેવ સાહુ Ankleshwar ના જૂના નેશનલ હાઈવે ઉપર લોર્ડ્સ પ્લાઝા હોટલ સ્થિત એચડીએફસી બેંકમાં બ્રાન્ચ મેનેજર તરીકે નોકરી કરે છે. જેઓ ગત તારીખ ઓગણીસમી માર્ચના રોજ નોકરી ઉપર હતા. તે દરમિયાન બોરભાઠા બ્રાન્ચના મેનેજર ચંદ્રસિંહ ગોહિલે તેઓની બ્રાન્ચમાં મહેશ ચૌહાણ નામના ગ્રાહક એ પોતાની એફડી થયેલ છે કે નહીં તે માટે આવ્યા હતા અને તેઓ એફડી નંબર બતાવતા બેંક મેનેજર પણ ચોંકી ઉઠ્યા હતા. જેઓએ ગ્રાહકને આ નંબર ક્યાંથી લાવ્યા હોવાનું પૂછતા તેઓએ મુખ્ય બ્રાન્ચમાંથી લાવ્યા હોવાનું જણાવ્યું હતું. જે બાદ મુખ્ય બ્રાન્ચના મેનેજરે વિક્રમજીત સુખદેવ સાહુએ તપાસ કરતા તેઓની બેંકના આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરીએ સાત જેટલા ગ્રાહકોને લોભામણી લાલચ આપી રૂપિયા સિત્તેર લાખ લઈ ગ્રાહકોને નકલી એફડી બનાવી આપી રૂપિયા ચાઉ કરી ગયા હોવાનું ધ્યાન પર આવ્યું હતું. આ અંગે બેંકના મેનેજરે બેંકના આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરી વિરુદ્ધ છેતરપિંડી અંગેની ફરિયાદ બી ડિવિઝન પોલીસ મથકે નોંધાવી હતી. જે ફરિયાદ નોંધાતા જ પોલીસે ગણતરીના કલાકોમાં બ્રાન્ચના આસિસ્ટન્ટ મેનેજર ધવલભાઈ દિલીપભાઈ ચૌધરીની અટક કરી હતી.